હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે આ પાઠની અંદર જે ધોરણ 6 માટે પહેલાં તો વિજ્ઞાન જે છે નવી વસ્તુ છે, તો આમાં આ પાઠ જે છે તમને એમાં તમને પ્રોટીન, ચરબી અને કાર્બોદિત વિશે તમને માહિતી મળશે, બરોબર? તો આ પાઠ જે છે તમારા માટે ખાસ છે. તો એની નીચેના જ્યારે પાઠની શરૂઆત જે છે તમારી સ્વાધ્યાય પોથીની અંદર મુદ્દાસર પ્રશ્નોથી થાય છે. જોજો, આ છે મુદ્દાસર પ્રશ્ન. એક જાતનો આ પ્રયોગ છે કે ભાઈ પ્રોટીનની હાજરી કેવી રીતના થાય છે એના માટેનો જે આ પ્રયોગ છે એ તમારે તમારા નિશાળવાળા સાહેબ જો તમને સમજાવે સરખી રીતના પ્રયોગ કરી તો તમે સમજી શકશો, બરોબર? ચાલો, તો હવે થોડાક આગળ જઈશું આપણે. ટૂંકમાં ઉત્તર જુઓ, ટૂંકમાં ઉત્તર જે છે, જે આ બધા પ્રશ્નો તમારે પાકા કરવાના કે ખાદ્ય પદાર્થોમાં ચરબીની હાજરી કેવી રીતે જાણી શકાય, પ્રવૃત્તિ કરી સમજાવો. તો ખાદ્ય પદાર્થમાં એની હાજરી આપણે ચરબીની હાજરી કેવી રીતના લઈ કે ભાઈ ખાદ્ય સામગ્રી અલગ અલગ માત્રામાં લઈ લ્યો, એને અલગ અલગ કાગળમાં વીંટાળી હવે હાથે છૂંદો અથવા કાગળ ફાટી ન જાય તે રીતે કાગળને ધીમે ધીમે ઘસો. થોડા સમય પછી કાગળને તડકામાં સૂકવી દો અને જેથી ખાદ્ય સામગ્રીમાં પાણી હોય તો સુકાઈ જાય અને કાગળમાં પદાર્થને છૂંદવાથી કે ઘસવાથી તેલી ડાઘા જોવા મળે છે. કાગળને પ્રથમ પ્રકાશ સામે રાખો અને તેલી ડાઘા પાસે એ ધૂંધળો પ્રકાશ દેખાય છે. આના પરથી કહી શકાય કે ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી છે. તો આ તમે બધા જાણો છો. હવે ચરબીની અગત્યતા, જો ચરબીની અગત્યતા કેવી છે કે ચરબી દ્વારા શરીરને ઉર્જા મળે, ઠંડી સામે રક્ષણ મેળવવા ચરબીમાંથી મળતી ઉર્જા કામ લાગે છે. આ ઉપરાંત વિટામિન એ, ડી, ઈ અને કે માત્ર ચરબીમાં જ દ્રાવ્ય થાય છે, પાણીમાં નહીં, બરોબર? અને તેથી ચરબી દ્રાવ્ય વિટામિનોના શોષણ માટે પણ જરૂરી છે. રેડી? ચાલો, હવે આપણા શરીર માટે જરૂરી ખનિજ ક્ષારો કેટલા સ્ત્રોતના બને છે? તો આ તમને પેપરમાં પૂછાઈ શકે એવું બને છે કે ભાઈ આયોડિન શેમાંથી મળે? માછલી, દરિયાઈ ખોરાક, આયોડિન યુક્ત મીઠું. પછી ફોસ્ફરસ, દૂધ, કેળા, સોયાબીન, તલ, સૂકો મેવો અને અનાજ. આયર્ન, લીલા પાંદડાવાળી શાકભાજી, સફરજન, જામફળ અને સૂકો મેવો. કેલ્શિયમ, દૂધ, ઈંડા, કેળા, દહીં અને છાશ. ચાલો, એના પછીનો પ્રશ્ન કે વિવિધ ખાદ્ય પદાર્થોમાં રહેલા વિવિધ પોષક દ્રવ્યો ક્યારે અને કેવી રીતે નાશ પામે છે અથવા દૂર થઈ જાય તે જણાવવાનું છે. તો ભાઈ આ જે બધા ખનિજ ક્ષારો જે છે, શાકભાજી, ફળો વગેરેને કાપીને અથવા છાલ ઉતારીને ધોવામાં પાણીમાં દ્રાવ્ય એવા વિટામિન અને જરૂરી ખનિજ ક્ષારો એમાંથી દૂર થઈ જાય. પણ દાળ અને ચોખા વારંવાર ધોવાથી તેમાં રહેલ વિટામિન અને કેટલાક ખનિજ ક્ષારો દૂર થાય છે. કેમ કે ખોરાકને ઊંચા તાપમાને રાંધવાથી કે વધુ પડતો રાંધવાથી પોષક દ્રવ્યો દૂર તો થાય જ છે, ઉદાહરણ તરીકે વિટામિન સી. અને ખોરાક રાંધવાથી પાણી આપણે ઉપયોગમાં લેવાય અને ત્યારબાદ પાણી ફેંકી દેવામાં પણ આવે, તેથી પાણી દ્વારા કેટલાક પોષક દ્રવ્યો તેમજ ખનિજ ક્ષારો પણ એમાંથી દૂર થાય છે. તો આવા પ્રશ્નો તમારે પાકા કરવા પડશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન, પ્રોટીનની અગત્યતા. પ્રોટીનની અગત્યતામાં શું હોય છે કે ભાઈ નવા કોષોનું સર્જન માટે શરીરમાં વૃદ્ધિ અને વિકાસ હોય, સમારકામ માટે પ્રોટીન અગત્યનો છે. આની ઉણપથી જે વિપરીત અસર થતી હોય એને આપણે કવરઅપ કરવામાં પ્રોટીનની મદદ આપણને મળે છે. જો આહારમાં આપણને પ્રોટીન ન મળે તો વૃદ્ધિ કુંઠિત થાય, ચહેરો ફૂલાઈ જાય, વાળનો રંગ ફીકો થઈ જાય, બરોબર, ત્વચાના રોગો ઘણા બધા થાય, ઝાડા થાય, એવા ઘણા બધા રોગો થઈ શકે. ચાલો હવે છે તફાવત. જોજો તફાવત જે છે ખનિજ ક્ષારો અને વિટામિન. તફાવત હંમેશા સામ સામે પાકો કરવાનો. છઠ્ઠાવાળા વિદ્યાર્થીઓ ખાસ કરીને ધ્યાન આપજો, સામ સામે પાકા કરવાનો. એક પોઈન્ટ આનો પાકો કરો, બીજો પોઈન્ટ આનો પાકો કરો કે ભાઈ શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે પણ તેની આવશ્યકતા છે. વિવિધ વિટામિન આપણને રોગ સામે રક્ષણ આપે છે. કેલ્શિયમના હાડકાં અને દાંત માટે તેમજ આયર્ન અને હિમોગ્લોબિનના બંધારણ માટે પણ જરૂરી છે. વિટામિન એ આંખ અને ચામડીના તંદુરસ્ત વિકાસ માટે તથા વિટામિન સી પેઢા માટે પણ જરૂરી છે. સંવેદનાઓના વહન માટે પણ જરૂરી હોય છે અને સ્નાયુઓની ક્રિયાશીલતા માટે પણ. આ બે તફાવત છે. આમાંથી તમારે કોઈ પણ બે મુદ્દા તમારે પાકા કરવાના. બે મુદ્દા આના, બે મુદ્દા આના. એટલે કે આનો આ પાકો કરો તો એની સામેનો જ પાકો કરવાનો અને આ પાકો કરો તો એની સામેનો આ જ પાકો કરવાનો. હવે વિટામિન બી, કે વિવિધ વિટામિનોનો સમૂહ એટલે વિટામિન બી કોમ્પ્લેક્સ. અને રોગ પ્રતિકારક શક્તિ મેળવવા પણ વિટામિન જરૂરી છે. દૂધ, ઈંડા, માંસ, યકૃત, સિંગ, આખા ધાન્ય વગેરેમાંથી આપણને વિટામિન બી મળે. અને નારંગી, ટામેટા, આમળા, લીંબુ જેવા ખાટા ફળોમાંથી પણ વિટામિન તમને સી જડે છે. હવે તેની ઉણપથી બેરીબેરીનો રોગ થાય, તેની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય. તો આ બે તફાવતે પૂછાયો છે, પાકા કરી લેવા. ચાલો હવે નીચે છે વૈજ્ઞાનિક કારણ. હવે વૈજ્ઞાનિક કારણ જે છે આમાંથી પણ પૂછાય એવા છે. મોસ્ટ એમપી તમને બે વૈજ્ઞાનિક કારણ કહી દઉં છું, એ તમારે પાકા કરી લેવાના. આ પેલો જે પ્રોટીનયુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક પણ કહેવામાં આવે, આ મોસ્ટ એમપી વૈજ્ઞાનિક કારણ છે. અને વધુ પડતો ચરબીયુક્ત આહાર ન લેવો જોઈએ, આ મોસ્ટ એમપી વૈજ્ઞાનિક કારણ છે. તો ચાલો હવે નીચેની સાઈડ જઈશું. હવે જો નીચે તમને પ્રયોગ દીધા છે. પ્રયોગ જો તમને નિશાળેથી સરખી રીતના કરાવે તો તમારે સરખી રીતના કરી કાઢવાના, બરોબર? અને લખી લખીને પાકા કરવાના, કે જેમ કે આમાં હેતુ, સાધન સામગ્રી, પદાર્થ જે છે આ બધી વસ્તુ લાગત લાઈનમાં આવે છે, બરોબર? પછી આવી તમને આકૃતિ દોરાવશે, તમને નિશાળે જે દોરાવે તો દોરવાની, ન દોરાવે તો કઈ દોરવાની થતી નથી. ચાલો, હવે આ છે પદ્ધતિ. પદ્ધતિ આમાં જેમ લખેલું છે એવું લાઈનસર જ લખાવવું જોઈએ બધાયને. પછી નીચે છે અવલોકન, બરોબર? અવલોકન જે છે તો આ બધા રિઝલ્ટ તમારે જાતે લખવા પડે, આનું બોક્સ તમને આપવામાં આવશે નહીં. છેલ્લે આવે છે નિર્ણય, બરોબર? ચાલો હવે આગળ વધશું. ટૂંકમાં ઉત્તર, એક બે વાક્યના, સોરી, એક બે વાક્યના પ્રશ્નોના જવાબ જે છે એ હવે લઈ કે પોષક દ્રવ્યો એટલે શું? શારીરિક અને માનસિક વૃદ્ધિ અને વિકાસ માટે આહારમાં રહેલા આવશ્યક ઘટકોને આપણે પોષક દ્રવ્યો કહીએ છીએ, બરોબર? હવે મુખ્ય આપણા ખોરાક મુખ્ય પોષક તત્વોના નામ આપણા ખોરાકના, તો જેમાં છે કે કાર્બોદિત છે, પ્રોટીન છે, ચરબી છે, વિટામિન છે, ખનિજ ક્ષારો. આ ઉપરાંત પાચક રેસાઓ અને પાણી પણ આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વો છે. ચાલો હવે આયોડિનનું મંદ દ્રાવણ કેવી રીતે આપણે બનાવશું? તો આયોડિનનું જે મંદ દ્રાવણ જે છે, પાણીથી અડધી ભરેલી ટેસ્ટ ટ્યુબમાં ટિંચર આયોડિનના થોડા 10થી 12 ટીપા ઉમેરવાથી આયોડિનનું મંદ દ્રાવણ એમાં બનશે, બરોબર? ચાલો હવે આગળ વધશું. કાર્બોદિત આપતા કોઈ પણ 10 ખાદ્ય પદાર્થોના નામ: ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, બટાટા, શક્કરિયું, પપૈયું, શેરડી, તરબૂચ, કેરી, બરોબર? મન ફાવે એમ નથી લખવાનું, કેમ કે તમને આમાંથી જે આ બધા મેં લખેલા છે 10 નામ, એમાંથી તમને કાર્બોદિત મળે છે આ બધી વસ્તુ ખાવાથી, બરોબર? એટલે મન ફાવે એ નામ તમારા લોકોને લખવાના નથી, આવા જ નામ લખવા પડશે. ચરબી પૂરી પાડતા 7 વનસ્પતિજન્ય અને 7 પ્રાણીજન્ય. તો ચાલો પહેલા તો 7 વનસ્પતિજન્ય પદાર્થોના નામ લખીએ, જેમાંથી મગફળી, આ બધા વનસ્પતિમાંથી મળે, મગફળી, તલ, બદામ, સરસવનું તેલ, નારિયેળનું તેલ, સોયાબીન તેલ, સૂર્યમુખીનું તેલ અને એરંડા. ચરબી પૂરી પાડવા પ્રાણીજન્ય પદાર્થો દૂધ, ઘી, ઈંડા, માંસ, માછલી, માખણ, મલાઈ, બરોબર? ચાલો હવે પ્રોટીનયુક્ત 5 વનસ્પતિજન્ય અને 5 પ્રાણીજન્ય. હવે વનસ્પતિજન્યમાં ચણા, વાલ, વટાણા, તુવેર દાળ અને સોયાબીન, અને પ્રાણીજન્યમાં દૂધ, ઈંડા, પનીર, માંસ અને માછલી. તો આમાંથી તમને પ્રોટીન મળે છે. હવે કાર્બોદિત આપણા શરીર માટે શું કાર્ય કરે છે? કાર્બોદિત ઘટકો આપણા શરીરને વિવિધ કાર્ય માટેની શક્તિ તો પૂરી પાડે જ છે, બરોબર? એના માટે આપણે કાર્બોદિત જરૂરી છે. હવે વિટામિન એ ના સ્ત્રોત દૂધ, માખણ, ઈંડા, ગાજર, પપૈયું, કોબીજ, પછી કોડ લીવર ઓઇલ, કોથમીર વગેરેમાંથી વિટામિન એ પ્રાપ્ત થાય છે. તો આવા પ્રશ્નો ફટાફટ તમારે સરખી રીતના પાકા કરવાના. ચાલો વિટામિન બીના સ્ત્રોત. વિટામિન બીના સ્ત્રોત દૂધ, ઈંડા, માંસ, યકૃત, સિંગ, આખા ધાન્ય, સોયાબીન, ફણગાવેલા કઠોળ, એમાંથી તમને વિટામિન બી મળે. હવે વિટામિન સીના સ્ત્રોત લીંબુ, આમળા, નારંગી, ટામેટા, જામફળ, છાશ, આમલી, કાચી કેરી વગેરે જેવા ખાટા ફળોમાંથી તમને વિટામિન સી પ્રાપ્ત થાય છે. વિટામિન ડીના સ્ત્રોત દૂધ, માખણ, ઈંડા, માછલી, કોડ લીવર ઓઇલ જેવા સ્ત્રોતોમાંથી વિટામિન ડી મળે છે. તેમજ સૂર્યપ્રકાશની હાજરીમાં શરીર વિટામિન ડી બનાવે છે. ચાલો, પાચક રેસા આપણને કયા ખાદ્ય પદાર્થોમાંથી મળે છે તેની અગત્યતા તમારે સમજાવવાની છે. તો પાચક રેસા જે છે એનું પ્રાપ્તિસ્થાન જે છે અનાજ, દાળ, બટાકા, ફળો અને શાકભાજી વગેરેમાંથી પાચક રેસાઓ પ્રાપ્ત થાય છે. એની જે અગત્યતા જે છે તેઓ પાચન ક્રિયાની કાર્યક્ષમતા માટે શરીરના અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢવામાં પણ આવશ્યક છે. ચાલો, હવે આગળ લઈશું. પાણી હોય તેવા ચાર ખાદ્ય પદાર્થોના નામ, જેમાં દૂધ, દૂધમાં અમુક અમુક વાર પાણી પણ આવી જાય છે, છાશ, તરબૂચ, લીંબુ, ટમેટું, શેરડી, કેરી, લીલું નાળિયેર, બરાબર? આ બધામાં તમને પાણી જોવા મળે. પાણી શારીરિક સ્વાસ્થ્યતા માટે આ અગત્યનો ઘટક છે. તો એમાં તમને આમાં 5 પોઈન્ટ છે. તમને તમારા સર ટીચર 2 કે 3, 4 કે 5 જે તમને લખાવે એ તમારે પાકા કરવાના કે ભાઈ શરીરમાં તમામ જૈવ રાસાયણિક પ્રક્રિયા માટે પાણી જરૂરી છે. શરીરમાં વાયુઓ, પોષક દ્રવ્યો, ઉત્સર્ગ દ્રવ્યોના વહન માટે પણ પાણીનું માધ્યમ જરૂરી છે. શરીરનું તાપમાન જાળવી રાખવા માટે પણ પાણી જરૂરી છે. બિનજરૂરી કે હાનિકારક પદાર્થોને મૂત્ર તથા પરસેવા સ્વરૂપે શરીરમાંથી બહાર કાઢવા માટે પણ જરૂરી છે. આપણા આહારના પોષક દ્રવ્યોનું પણ શોષણ કરવા પાણી જરૂરી છે. ચાલો, 15મો પ્રશ્ન, સમતોલ આહાર એટલે શું? જે આહારમાં બધા જ પોષક દ્રવ્યો પર્યાપ્ત માત્રામાં હોય, જેમાં પાચક રેસા અને પાણી પણ હાજર હોય તેને કહેવાય સમતોલ આહાર. બરોબર? હવે ત્રુટિજન્ય રોગો એટલે શું? કેટલાક રોગો પ્રોટીન, વિવિધ પ્રકારના વિટામિન કે ખનિજ ક્ષારોની ઉણપથી પણ થાય છે, જેને બોલવામાં આવે છે ત્રુટિજન્ય રોગો. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે જો કોઈ વ્યક્તિને આહારમાં પર્યાપ્ત પ્રોટીન ન મળે તો તેને કેવો રોગ કહેવાય? તો એ પર્યાપ્ત પ્રોટીન ન મળે એને વૃદ્ધિ કુંઠિત રોગ કહેવાય. ચહેરો ફૂલાઈ જાય, વાળના રોગો, વાળ ઉતરી જાય, ચામડી ફીકી પડી જાય, ઝાડા થાય એવા, બરોબર? પછી મરાસ્મસ થાય, પછી કોરિયો કોર જેવા રોગો થાય. તો આવા બધા તમે નામ લખો તો ચાલશે, પણ બાકી અહીંયા લગી તો તમારે લખવું પડશે. ચાલો, હવે આપણે લઈશું માગ્યા મુજબ. જોજો, માગ્યા મુજબમાં તમને શું કીધું છે? તો માગ્યા મુજબ એવું કાચા બટાટા જેમાં સ્ટાર્ચની હાજરી છે, પ્રોટીનની હાજરી છે અને ચરબીની હાજરી. જો આ કોઠો તમારે આવી રીતના લખવાનો રહેશે. હવે જો એક મને ઓળખો ટાઈપનું છે, કે ભાઈ ચરબી તમને શેમાં શેમાંથી મળશે? તો તલ અને ઘીમાંથી, સ્ટાર્ચ બટાટા અને ઘઉંમાંથી, પાચક રેસા અનાજ અને શાકભાજીમાંથી, પ્રોટીન મગ અને ચણામાંથી. હવે નીચે આપેલા નામ પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે એને કહેવાય કાર્બોદિત. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે પણ જરૂરી છે, જે છે પ્રોટીન, બરોબર. ચાલો હવે વિટામિન કે કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો વિટામિન એ. ખનિજ ક્ષારો, ખનિજ ક્ષારો કે જે હાડકા માટે આવશ્યક છે, આ છે કેલ્શિયમ. હવે તમને પેપરમાં તમને એમ પૂછે કે ભાઈ ઉપયોગિતા, વિટામિન એ ની ઉપયોગિતા, વિટામિન બી ની ઉપયોગિતા, તો એમાં તમારે આ બધાય પાકા કરવાના છે, બધાય કડોકડ સરખી રીતના. તો ચાલો આ જોઈ લેજો સરખી રીતના કે આ તમને પૂછે છે પેપરમાં, એક એક માર્કમાં પૂછી શકશે, બરોબર. હવે વિટામિન ઈ અને વિટામિન કે આ પણ તમારે પાકું કરવાનું છે. હવે એની નીચેનો જે કોઠો જે છે, આ જે છે વિટામિન એમાંથી કેવા રોગો થાય છે એ અહીં લખેલું છે, અને ચિહ્નો એટલે કે એના દ્વારા કેવા કેવા રોગો થાય છે એ પણ અહીં લખેલું છે. જો તમને આ કોઠો આવડી જાય તો તમને એમસીક્યુ ગમે ગમે ત્યાંથી ફેરવીને પૂછશે તો પણ તમને આવડશે, અને એ પણ બધા એક એક માર્કમાં પૂછાશે, બરોબર. હવે વાત કરીએ આ અવલોકનની. તો આ અવલોકન જે છે એવું કીધું હોય કે ભાઈ આ વસ્તુ કરવાથી તમને શું જળવાઈ દે, તો આ એની માહિતી તમને દઈએ છે, બરોબર. તો આ પણ તમને બધાને આવડવું જોઈએ, સરખી રીતના તમારે બધાને લખી લેવાનું છે. હવે વાત કરી વિકલ્પની. હવે જો વિકલ્પ, તો આ રહ્યા તમારા બધા વિકલ્પ જે છે, બરોબર, એ તમારે પાકા કરવાના છે. કડોકડ જે વિકલ્પ ખાલી અને ખરા ખોટા તો પાકા બધાને આવડવા જ જોઈએ, એમાંથી જ સારા માર્કે પાસ થવાનું છે બધાએ. ચાલો હવે પાછળની બાજુ આવશે ખાલી જગ્યા. તો જો આ બાકીના વિકલ્પ અને ખાલી જગ્યાએથી સ્ટાર્ટ થાય છે, બરોબર. તો જે ખાલી જગ્યામાં જે જવાબ આવે એ ચોખ્ખું નામ લખવાનું, ખોટું નામ કોઈ લખવાનું થતું નથી. ખોટું નામ લખશો તો માર્ક કપાઈ જશે. ચાલો હવે ખરા ખોટા, રેડી, બાકીના ખરા ખોટા, અને આ થયું જોડકું. હવે આટલી વસ્તુ તમારે બધાને કડોકડ પાકી કરવાની છે, બરોબર, એનું ધ્યાન રાખવાનું. તો ચાલો તમને સમજાણવું હોય આપણી ચેનલ ઉપર બધી વસ્તુ અને આપણા લેટેસ્ટ વિડીયો જો તમારા લોકોને જોતા હોય તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.